નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ભુજના અજરખપુર ગામે શ્રુજન લિવિંગ એન્ડ આર્ટ લર્નિંગ ડિઝાઇન સેન્ટર LLDC વિન્ટર ફેસ્ટિવલ બે હજાર પચીસનો શુભારંભ કરવામાં આવ્યો છે. તારીખ ઓગણીસથી ત્રેવીસ જાન્યુઆરી સુધી યોજાનાર વિન્ટર ફેસ્ટિવલમાં સોથી પણ વધુ કલાકારો અને કારીગરો ભાગ લેશે. દર વર્ષે વિન્ટર ફેસ્ટિવલમાં દેશના જુદા જુદા રાજ્યોની થીમ આધારિત કળા, સંસ્કૃતિ, લોકસંગીત, લોકનૃત્ય, ખાણીપીણીનું આદાન પ્રદાન કરાય છે. આ વર્ષે વિવિધતામાં એકતાની ઉજવણીના ભાગરૂપે ઓડિશા રાજ્યની થીમ પર આયોજન કરાયું છે, જેમાં ઓડિશા રાજ્યની સંસ્કૃતિ, કળા, લોકસંગીત, લોકનૃત્ય અને વાનગીઓ કચ્છના લોકો માણી શકશે. દેશના કલાકારો અને કારીગરોને એક સ્થળ પર એકઠા કરી વિવિધતામાં એકતાની અભિવ્યક્તિને કચ્છની ધરતી પર સાકાર કરવા માટેનું ભુજનું એલએલડીસી વિન્ટર ફેસ્ટિવલનો ઉદ્દેશ્ય છે. આવો સાંભળીએ ટ્રસ્ટી શ્રી અમીબેન શ્રોફના શબ્દોમાં.
અ, હું અમી શ્રોફ છું, સૃજન અને એલએલડીસીની મેનેજિંગ ટ્રસ્ટી અને અમ, આજે અમ, અમારું જે વિન્ટર ફેસ્ટિવલ છે એલએલડીસીનું એ શરૂ થાય છે. ઓગણીસમીથી ત્રેવીસમી હશે અને ચાર વાગ્યાથી લેટ નાઇટ સુધી હશે. આ વખતે થીમ એ છે કે Kutch અને ઓડિશા છે. અ, ઓડિશાથી ઘણા બધા અલગ અલગ ક્રાફ્ટ આવ્યા છે. ઇકત આવ્યું છે ત્યાંનું, પીપલી ક્રાફ્ટ આવ્યું છે, ગ્રાસનું જે સબાઈ ગ્રાસનું મારી પાછળ જુઓ છો તે આવ્યું છે, ફિલિગ્રી સિલ્વર આવ્યું છે અને એવી રીતે ઘણા બીજા ક્રાફ્ટ્સ આવ્યા છે. પ્લીઝ આવીને તમે જુઓ તો ખૂબ સરસ રહેશે. અમ, અહીંયા પરફોર્મન્સીસ અલગ અલગ થવાના છે. જેવી રીતે એન્ટ્રન્સ પર ચાર વાગે પરફોર્મન્સ જે શરૂ થશે એ ઈધર પ્લે હશે કે સ્ટોરી ટેલિંગ હશે કે પોએટ્રી હશે. એના પછી મેઇન સ્ટેજ પર કચ્છના ઇમર્જિંગ આર્ટિસ્ટનું પરફોર્મન્સ હશે, ફોક આર્ટિસ્ટનું પરફોર્મન્સ હશે. એના પછી ડાન્સર્સ હશે, કચ્છના અને ઓડિશાના જે ઓડિસી ડાન્સર્સ છે તે. અને ફાઇનલ જે પરફોર્મન્સ હશે દરરોજે એ અલગ અલગ બેન્ડનું હશે. એટલે આજની જે બેન્ડ છે એ તાપી પ્રોજેક્ટ છે, કાલે જે છે તે કબીર કેફે છે, એના પછી પ્રેમ જોશુઆ જે એક ઇન્ટરનેશનલ બેન્ડ છે, એના પછી રેપર બિગ ડીલ એ એક ઓડિશાનો રેપર છે તે, અને લાસ્ટ અને ફાઇનલ ડે જે અગોરી ગ્રુપ છે અ, એ લોકોનું હશે. અ, ઓડિશાથી અને કચ્છનું ફૂડ બી છે. ઓડિશાથી એમની મહાથાલી આવી છે, બહુ જ સરસ ઓડિશી મીઠાઈઓ આવી છે અને એ લોકોનું નમકીન આવ્યું છે. થોડાક એગ્રો પ્રોડક્ટ્સ બી અહીંયા મળશે.
બેન, ખાસ કરીને અ, દેશના અલગ અલગ રાજ્યોમાંથી અ, દર વર્ષે અ, જે થીમ ઉપર વિન્ટર ફેસ્ટિવલમાં હોય છે, શું ઉદ્દેશ્યથી આ અ, અલગ અલગ રાજ્યોને ચૂઝ કરવામાં આવે?
અમ, પહેલાં આપણે જે વિન્ટર ફેસ્ટિવલ શરૂ કર્યું એમાં ફર્સ્ટ યર ખાલી Kutch રાખેલું અને પછી ડિસાઇડ કર્યું કે આપણે દર વર્ષે કરીએ અને ખાલી Kutch કરશું તો મજા નહીં આવે. થોટ પ્રોસેસ એ હતો કે આપણે કચ્છના કારીગરો હોય, જે પરફોર્મિંગ આર્ટિસ્ટ હોય, ડાન્સર્સ હોય, સિંગર્સ હોય, આર્ટિઝન્સ હોય જે ક્રાફ્ટ પ્રેક્ટિસ કરે છે, એની સાથે આપણે એક અલગ સ્ટેટને જોડીએ તો એક આદાન પ્રદાન થશે. એક ઓર્ગેનિક કેટલિસ્ટની જેમ અમારે બિહેવ કરવું છે કે એ લોકો એકબીજા સાથે ઇન્ટરપ્લેમાં રિલેશનશિપ્સ સરસ થાય, કેમ કે સૌથી પહેલે વર્ષે આપણે નોર્થ ઇસ્ટને લઈ આવ્યા હતા અને આપણે Kutch, બે એકદમ એક્સ્ટ્રીમ બોર્ડર એરિયાઝ. એવી રીતે અમે એવરી યર અલગ અલગ સ્ટેટ્સમાંથી લોકોને લાવવાની કોશિશ કરી રહ્યા છે કે આવી કચ્છના લોકો બી એક નવું ક્રાફ્ટ સમજે, જુએ, શીખે અને અહીંયા કચ્છના આર્ટિઝન્સ અને જે બી વિઝિટિંગ સ્ટેટના આર્ટિઝન્સ હોય, વેધર પરફોર્મિંગ આર્ટિસ્ટ હોય કે આર્ટિઝન્સ હોય કે ફૂડવાળા હોય, એ લોકોની એક આપલે થાય અને કંઈક નવી વસ્તુઓ ક્રિએટ થાય.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.